ઉપલેટા જીરાપા બ્લોટ ખાતે આવેલા સ્વામિનારાયણ મંદિર દ્વારા ઝુલેલાલ હોલ ખાતે મહા રક્તદાન કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું ઉપલેટામાં માં શહીદ દિવસના દિવસે એક મહા રક્તદાન કેમ્પ નું આયોજન કરવામાં આવ્યું હતું માનવ જિંદગી અમૂલ્ય છે જેમાં લોહીનું નું મહત્વ વિશેષ છે તંદુરસ્ત શરીર ઈશ્વરની મોટી કૃપા છે પરંતુ અકસ્માત દુર્ઘટનાઓ ગંભીર હોય છે તેમજ થેલેસેમિયા ડાયાલિસિસ જેવા રોગને લોહીની જરૂરિયાત પહોંચી વળવા એક જ માત્ર ઉપાય સ્વૈચ્છિક રક્તદાન છે તેવા આશ્રય સાથે ભગીરથ કાર્ય ઉપલેટાના ઝૂલેલાલ હોલ ખાતે જીરાપા સ્વામિનારાયણ મંદિરે આયોજિત એક મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઉપલેટાના મહાનુભાવો હોદ્દેદારો તેમજ મંદિરના ભક્તો બહોળી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા અને રક્તદાન કરવામાં આવ્યું હતું જે બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું તે એકત્રિત કરીને પોરબંદર શ્રીરામ બ્લડ બેંકને સમર્પિત કરવામાં આવ્યું હતું ભાવેશ ગોહિલ ઉપલેટા મારું નામ કેડી બેડા યોગાચાર્ય ઉપલેટા શ્રી સ્વામિનારાયણ મંદિર હીરાપા બ્લડ આયોજિત આ ગુજરાત ભારત અને વિદેશની અંદર જે વસ્તા ધર્મકુરાસી બધા જે સ્વામિનારાયણ હરિભક્તો છે એમને મહારાજ ભાવી આચાર્ય મહારાજ નગેન્દ્ર પ્રસાદજી મહારાજની આજ્ઞાથી અને ગોળા આશીર્વાદથી અમને બધાને એક જ દિવસે શહીદ દિવસ ને દિવસે આપણે આ મહારત કેમ્પનું આયોજન કર્યું અને કેન્સર અને બીજા દર્દીઓ માટેનું આ ફ્રી ઓફ આયોજન કરેલું છે અને બધાને અમે બ્લડ ડોનેશન જે કરેલા છે એને બધાને આવશે અને આ થેલેસેમિયા વાળાને જેમ કે ઘણી વખત મળતું નથી તો એની માટેની અમે ખૂબ આ કોશિશ છે ઘણા ભાગવત સપ્તાહ કરી હતી એની અંદર અમે જાહેરાત કરી હતી અને ઘણા બધા બહેનો અને ભાઈઓ કુકલેટરમાં વિશાળ સંખ્યામાં અમને સપોર્ટ કર્યો છે ચાલીસક જેટલા અમને રક્તદાનની આ બોટલ પ્રાપ્ત થઈ છે અને એ ખરેખર અમે બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને આભાર માની છીએ બ્લડ ડોનેશન કેમ્પ કરીને બધાએ આ પાંત્રીસ જેટલા બોટલો અમને ભેગી કરી છે આ બ્લડ છે છેલ્લે સેમિયા અને કેન્સર યુક્ત હોય અને આ શહીદ દિનની હિસાબે જે આવા આપણા ધૈનિકો બધાને પણ આ પ્રિઓ બ્લડ આપવામાં આવ્યું